સ્વચ્છતાની મોટી વાતો કરતું વડોદરા મહાનગરપાલિકા જ્યારે ખંડેરાવ માર્કેટમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્વચ્છતાની મોટી વાતો કરતું વડોદરા મહાનગરપાલિકા જ્યારે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય વડી કચેરીમાં આવેલ ખંડેરાવ માર્કેટમાં આજે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા હવે ગંદકી કરતા કે પાન પડીકી ખાઈને થૂકતા ફોટા વડોદરાના સ્ક્રીન ટીવી ઉપર બતાવવામાં આવી રહ્યા છે, પરંતુ હજી પણ વડોદરામાં ઘણી જગ્યાએ ઘણા વિસ્તારો એવા છે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. આજે ખંડેરાવ શાક માર્કેટના પ્રાંગણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. વારંવાર માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા અવારનવાર દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ તંત્ર નિષ્ફળ જઈ રહ્યું છે. જ્યારે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલ આ બાબતે અવારનવાર ડેપ્યુટી કમિશનર, કાર્યપાલક ઇજનેર, ધારાસભ્ય સુધીના લોકોને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજુ પણ સ્વચ્છતાનો અભાવ ખંડેરાવ શાક માર્કેટમાં જોવા મળી રહ્યો છે. જેને લઈને આજે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલે ગંદકી કરનાર સામે દંડનીય કાર્યવાહી કરી અને તેમની પાસે દંડ વસૂલવામાં આવ્યો હતો.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા દૈનિક ધોરણે સવાર અને બપોર સફાઈ કરવામાં આવે છે. ખંડેરાવ માર્કેટ એ ઐતિહાસિક અને હોલસેલ માર્કેટ છે. સવારના સેશનમાં જાહેર નાગરિકો પણ અને મોટી સંખ્યાની અંદર વેપારીઓ પણ આવે છે. ભીડભાડવાળી જગ્યા છે, તેમ છતાં પણ સવારના મોર્નિંગ સેશન અને આફ્ટરનૂન સેશન બંને સફાઈની કામગીરી કરવામાં આવે છે. તમે પણ જુઓ છો, દૈનિક ધોરણે કે ભાઈ મોર્નિંગ સેશનમાં જ્યારે ભીડભાડ વધારે હોય અને ત્યારબાદ 11 વાગ્યા પછી સફાઈ થાય છે અને ટોટલી સફાઈ પૂર્ણ થાય છે, પણ બપોરના સેશનમાં neat and clean Khanderav market એ ઐતિહાસિક માર્કેટ જોવા મળે છે અને જે બાબતે આપણને ઇન્ડિયા લેવલે પણ આ બાબતે ખંડેરાવ માર્કેટને એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે. સફાઈ કર્મચારી પણ પૂરો સહયોગ વેપારી સાથે રહી બપોરના સેશનમાં સંપૂર્ણપણે સફાઈ નીટ એન્ડ ક્લીન જરૂર જણાય તો તમે પણ જોયું છે, ભૂતકાળમાં કેટલીક જગ્યાએ સફાઈ પાણી રાખીને રેડીને ફિનાઇલ સાથે પણ સફાઈ કરવામાં આવે છે. વેપારીઓ અને જાહેર નાગરિકના સહયોગથી ભવિષ્યમાં પણ યોગ્ય સફાઈ કરી અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આજ રોજ પણ તમારી સમક્ષ જ બે જે મહિલા વેપારીઓ હતા, જે છૂટક પાનનો ધંધો, પાન જે આપણે કહીએ પાંદડાઓ, એનો વેપાર, તેઓને પણ દંડની કાર્યવાહી અને જે ફ્લાવરનો છે એને 500 રૂપિયા દંડની કાર્યવાહી પણ કરેલ છે.
કમિશનર દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે કે જે ગંદકી કરે છે એના ફોટા એલઈડી પર મૂકવામાં આવશે.
અગાઉ પણ
આ લોકોને હવે શું?
તેઓના વિરુદ્ધમાં પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. દૈનિક ધોરણે કરવામાં આવે છે સમયાંતરે, પણ વધુ દંડનીય કાર્યવાહી તેઓના વિરુદ્ધ પણ કરવામાં આવશે.
આ ગંદકી થાય છે એમાં તમે વોર્ડમાં જાણ કરો છો એ કાર્યપાલક એન્જિનિયરને કે કોઈને?
જે પણ જગ્યાએ સિવિલ સ્ટ્રક્ચર પોઈન્ટ પ્રોબ્લેમ છે, જે આપે જણાવ્યા મુજબ ફુવારાનો જે પ્રશ્ન છે, એ બાબતે અમે છેલ્લા 5-7 વર્ષથી વારંવાર નાયબ કાર્યપાલકને, કાર્યપાલક ઇજનેર અને ડેપ્યુટી કમિશનર સાહેબને પણ લેખિતમાં અને સ્થાનિક કાઉન્સિલર તરફથી પણ આ બાબતે લેખિતમાં વારંવાર જાણ કરવામાં આવે છે. તેઓ તરફથી આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવેલ છે.
તમે રજૂઆત કરો તો પણ સફાઈ નહીં થતી એવું છે?
નહીં, તેઓનો પ્રશ્ન છે સિવિલ સ્ટ્રક્ચર, ડ્રેનેજની કામગીરી જે છે તેનો પ્રશ્ન અને ડ્રેનેજના પાણીનો આઉટપુટ નથી એટલે સર્કલના ભાગમાં કચરો જોવા મળે છે, જેનો નિકાલની પ્રશ્ન ઊભો થાય છે.